ઘણા દિવસથી એક જ ડાયલોગ તમે લોકો સાંભળતા હતા, ક્યારે આવે છે મારી હોલ ટિકિટ NTSE exam 2020ની? તો તારીખ પે તારીખનો જે સમય હતો હવે પૂરો થાય છે. ગૂગલમાં જઈને sebexam.org search કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે. અહીંયા કોઈ નોટિફિકેશન તમને આપેલી નથી. અહીંયા ઉપર ઘણા બધા મેન્યુ દેખાય છે. અહીંયા પ્રિન્ટ હોલ ટિકિટ છે, ત્યાં જવાનું રહેશે. ઓકે, પ્લસ અહીંયા નેશનલ ટેલેન્ટ સર્ચ એક્ઝામિનેશન ઉપર ટપકું છે, ત્યાં ક્લિક કરો. તમારો જે એપ્લિકેશન અથવા કન્ફર્મેશન નંબર આવેલો હતો જ્યારે ફોર્મ ભરેલું હતું, એ અહીંયા નાખવાનો છે. ઓકે, પછી તમારી જે જન્મ તારીખ છે, તારીખ, મહિનો અને વર્ષના ફોર્મમાં નાખવાની હોય છે. જેમ કે 16 માર્ચ તો 16/03/1995. ઓકે, તો આ રીતે જે તારીખ હોય તમારી જન્મ તારીખ, એ અહીંયાથી સિલેક્ટ કરવાની રહેશે તમારે. ફોર એક્ઝામ્પલ તમને દેખાડી દઉં, અહીંયા કન્ફર્મેશન નંબર, ઓકે, તમારો જે પણ હોય એ. તમારી હોલ ટિકિટ મેળવવા માટે તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ એન્ટર કરો અને તમારો કન્ફર્મેશન અથવા આધાર ડાઇસ નંબર એન્ટર કરો, પછી સબમિટ પર ક્લિક કરો એટલે તમારી જે પણ એપ્લિકેશનની હોલ ટિકિટ છે એ તમારી ડાઉનલોડ થઈ જશે. તો એક્ઝામની જે તારીખ 13 ડિસેમ્બર 2020 હતી એ એઝ it is અત્યારે હાલ પૂરતી એ જ છે. ઓકે, એક્ઝામની હોલ ટિકિટ કોઈની પણ આવી જાય તો ટેલિગ્રામ નંબર અથવા આપણું જે ગ્રુપ છે ચેનલનું, એમાં તમારી હોલ ટિકિટ એકાદો કોઈ જણ પોસ્ટ કરી દેજો, જેનાથી આપણને આઈડિયા આવી જાય કે હોલ ટિકિટમાં એક્ઝેક્ટ કઈ ડેટ, કઈ સેન્ટર, કઈ રીતે આખી ફોર્મેટ આવે છે. તો this is it guys, all the best for your examination. NTSE examination માટે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. હવે તમારી જે ઘડી છે એક્ઝામની એ ખૂબ નજીક આવી ગઈ છે, તો બી પ્રિપેર્ડ ફોર એક્ઝામ અને ડેઇલી 7 વાગે NTSEના ક્લાસ માટે Knowledge is currency ઉપર તમારું સ્વાગત છે. Have a good day, take care, જય હિન્દ.